જય જવાન, જય કિસાન. આજે આપણે વાત કરવાના છીએ ક્રિસ માઇકોરાજા વામની, જે બધા ખેડૂત મિત્રને પાયામાં દેવાની ખૂબ જ જરૂરી છે. ક્રિસ બ્રાન્ડ માઇકોરાજા વામ જ તે કેમ? તો ખેડૂત મિત્રો, ઘણી વિદેશી કંપની માઇકોરાજા વામ બનાવે છે, પણ તે રાસાયણિક ખાતર અને રાસાયણિક દવાઓ બનાવે છે. ક્રિસ બ્રાન્ડ માઇકોરાજા વામ એ માય ફિશપા કંપનીની પ્રોડક્ટ છે. માય ફિશપા કંપની પાસે લાયોફિલાઇઝન ટેકનોલોજી, જેમ કે બે હજાર લીટર બેક્ટેરિયામાંથી એક કિલો પાવડરમાં રૂપાંતર કરે છે. હવે ક્રિસ બ્રાન્ડ માઇકોરાજા વામ કામ શું કરે અને એના ફાયદા શું છે એ તમને કહું. જેમ તમારી જમીનમાં પોષણ તત્વો પડ્યા હોય, જેમ કે કોપર, ઝીંક, સલ્ફર જેવા તત્વો તમારો છોડ લઈ ન શકતો હોય, તે માઇકોરાજા વામ તમારા છોડને નીચેથી ઉપર લાવીને પોસાડશે. જેમ હું નીચે તમને એનિમેશનમાં બતાડું છું એ રીતની એની ક્રિયા છે. અને માઇકોરાજા વામ એ એક મિત્ર ફંગસ છે, જે તમારા છોડની હારે જોડાઈને રહેશે અને તમારા છોડના મૂળ બને એટલો મૂળનો વિકાસ કરશે અને મૂળની સંખ્યા વધારશે. અને બીજી વાત કે તમારા મૂળની સંખ્યા વધશે એટલે તમારો છોડ વધુ ઉત્પન્ન થાય. ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન છે કે ટીએપી કે યુરિયા કે સાણિયું ખાતર હારે મિક્સ કરીને અમે વાપરી શકીએ? તો આ ખેડૂત મિત્રો, ચાર કિલોની બેગ આવે છે, અઢી વીઘામાં હાલે છે ને એકરે કહું તો એક એકરે એક. તો ખેડૂત મિત્રો, રાહ શેની જોવો છો? આજે જ મંગાવો ક્રિસ બ્રાન્ડ માઇકોરાજા વામ. Cash on delivery, free delivery. આખા ગુજરાતમાં પહોંચતું કરવાની જવાબદારી મારી, રિઝલ્ટ અપાવવાની જવાબદારી મારી, પણ તમારે ઓર્ડર દેવાની જવાબદારી તમારી. ક્રિસ માઇકોરાજા વામ બ્રાન્ડ. ખેડૂત મિત્રો, બીજો કાંઈ પણ પ્રશ્ન હોય તો મને કોન્ટેક્ટ કરો. વોટ્સએપ છે, ફોન છે, કોઈ પણ રીતે તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને my ફિશપા કંપની બેક્ટેરિયા બનાવે છે, બે હજાર લીટર બેક્ટેરિયામાંથી એક કિલોમાં રૂપાંતર પાવડરમાં કરે છે. અને કોઈને પણ કામ રાખવું હોય, કોઈ પણ કામ આખા ગુજરાત કે આખા ભારતમાં કોઈ પણ જગ્યાએ કામ રાખવું હોય તો પણ કોન્ટેક્ટ કરી શકે છે.